નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો City crime news. હવે જોઈએ અગત્યના સમાચાર.
સૌરાષ્ટ્ર સહિત અમરેલી જિલ્લાના ગ્રામીણ વિસ્તારમાં ખેડૂતો હવે પરંપરાગત ખેતી છોડી અને આધુનિક પદ્ધતિની ખેતી અપનાવી લાખો રૂપિયાની કમાણી કરે છે, ત્યારે અમરેલી જિલ્લાના વડીયા ગામે રહેતા ખેડૂતે પ્રાકૃતિક ખેતી કરી અને ખેતી પાકનું મૂલ્યવર્ધન કરી લાખો રૂપિયાની કમાણી કરી રહ્યા છે. ત્યારે શું છે આ મૂલ્યવર્ધન ખેતી, જોઈએ આ સ્પેશિયલ રિપોર્ટમાં. આ છે અમરેલી જિલ્લાના વડીયા ગામના ખેડૂત સંજયભાઈ ઢોલરિયા. સંજયભાઈ ઢોલરિયા આઠ પાસ અભ્યાસ કર્યો છે અને હાલ કુલ વીસ વીઘા જમીન છે, જેમાં પ્રાકૃતિક ખેતી કરે છે. પ્રાકૃતિક ખેતીમાં ચોમાસામાં મગફળી અને કઠોળ પાકમાં ચોળી, મગ તેમજ અન્ય પાકનું વાવેતર કરવામાં આવે છે. ગાય આધારિત ખેતીની અપનાવેલી રીતથી અમરેલી જિલ્લામાં પ્રગતિશીલ ખેડૂત તરીકે સંજયભાઈ ઢોલરિયાની પ્રાકૃતિક ખેતીના ખેતી પાક મણના નહીં પણ કિલોના ભાવે વેચાણ થાય છે ને દરેક ખેત જણસોને એક કિલો, પાંચ કિલોના પેકિંગ કરીને મબલક કમાણી કરતા ખેડૂત બન્યા છે. જેમાં મગફળીનું દસ વીઘામાં વાવેતર કરીને બસો મણનું ઉત્પાદન મેળવ્યું હતું, જેમાંથી કુલ એંસી ડબ્બા તેલ અને એક ડબ્બાનો ભાવ ચાર હજાર રૂપિયા લેખે વેચાણ કરીને ત્રણ લાખ વીસ હજારનું ઉત્પાદન મળ્યું હતું. જ્યારે શિયાળુ વાવેતર કરવામાં આવ્યું હતું, જેમાં સત્તર વીઘાના ઘઉં અને એક વીઘાના જવ અને એક વીઘામાં જુવારનું વાવેતર કરવામાં આવ્યું હતું, જેમાંથી એકસો છેતાલીસ મણ પોખ તૈયાર કરવામાં આવ્યો હતો. જે ઘઉંના પોખનો ભાવ એક કિલોના ત્રણસો રૂપિયા લેખે આઠ લાખ પંચોતેર હજારની આવક થઈ હતી અને એકસો પચાસ મણ સૂકા ઘઉંનું ઉત્પાદન મળ્યું હતું, જેમાં એક હજાર રૂપિયા મણનો ભાવ મળ્યો હતો ને દોઢ લાખનું ઉત્પાદન મળ્યું હતું. જવનું સંજયભાઈએ વાવેતર કરી ઉત્પાદન મેળવ્યું ત્યારે જુવાર એકવીસ મણનું ઉત્પાદન મળ્યું હતું અને વીસ કિલોના ભાવ એક હજાર છસો મળ્યો હતો ને પ્રાકૃતિક ખેતી થકી લાખોની કમાણી કરતો ખેડૂત સંજયભાઈ ઢોલરિયા થઈ ગયા છે. રાજ્યપાલ દ્વારા પ્રાકૃતિક ખેતી અપનાવવાના ધ્યેયથી કામ કરતા સંજયભાઈ ઢોલરિયા પ્રાકૃતિક ખેતી થકી ઘઉંના પોખમાં કિલોના રૂપિયા ત્રણસો મેળવીને આજના ખેડૂતોને ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કમાવાની ઉજળી તકો દરેક ખેડૂત અપનાવે તો ખેતી અને ખેડૂત સદ્ધર થાય તે વાસ્તવિકતા સંજયભાઈ ઢોલરિયાએ સાબિત કરી છે. Reporter Raju Kariya, City Crime News, Vadiya.
માતા મિત્રો, મારું નામ સંજયભાઈ ઢોલરિયા, શ્રીનાથજી પ્રાકૃતિક ફાર્મ આજે વડિયાની અંદર ધરાવું છું. આજે પોક જે છે ને, પોકની અંદર ખૂબ જ મહેનત થાય છે, એટલે લોકો ઓછા કરે છે. એની ડિમાન્ડ છે, પણ આજે પોકની પ્રોસેસની હિસાબે માણસો ઓછા કરે છે, પોતાને ખાવા પણ ના કરતા હોય એટલે ડિમાન્ડ છે. એટલે આ જે પોક છે એને લીલા ઘઉંને શેકવાના આવે, લીલી ડુંડીને. ત્યાર પછી એની પ્રોસેસ જે છે એ અઘરી છે. દાણા કરી અને પછી પંદર દિવસ સૂકવવું પડે છે. ત્યાર પછી એને પેકિંગ થાય છે અને ત્યાર પછી સેલ થાય છે ગ્રેડિંગ કરીને.
એટલે પ્રાકૃતિક ખેતીમાં અન્ય શું પાક લ્યો છો?
અન્ય પાકની અંદર બાજરો વાવું છું, જુવાર વાવું છું, ત્યાર પછી ઘઉં હોય સિઝન વાઇઝ, અને મગફળી પણ હોય છે, તુવેર હોય છે. આ અલગ અલગ મારા ગ્રાહકોની ડિમાન્ડ હોય એ પ્રમાણે હું વાવેતર કરતો હોય અને એ પ્રમાણે મારું સેલિંગ હોય.